જોહાર, જય આદિવાસી. હાલના સમયે આપણે જોઈ રહ્યા છે કે આદિવાસી સમાજના જેટલા પણ કાર્યક્રમો થાય છે, પછી સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી હોય કે પછી પંદર નવેમ્બર આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ, પરંતુ આ દરેક કાર્યક્રમોમાં આપણે જોઈએ છે કે હાલના સમયે હજારોની સંખ્યામાં આદિવાસીઓ ભેગા થાય છે અને પોતાના જે દિવસો છે એ દિવસોની ઉજવણી કરે છે. આ જે ભીડ ભેગી થાય છે એના પરથી આપણે સ્પષ્ટપણે કહી શકીએ કે ધીરે ધીરે આદિવાસી સમાજ જાગૃત થઈ રહ્યો છે, પોતાના જે જનનાયકો છે એને ઓળખતું થઈ રહ્યું છે અને એના કારણે એમના દિવસોની ઉજવણી પણ કરે છે. પરંતુ આ દિવસોના રોજ જે આદિવાસી સમાજના લોકો ભેગા થાય છે તે ક્યાંક ને ક્યાંક ભાજપને પચતું નથી એવું લાગે છે અને આંખમાં ફૂંચી રહ્યું છે. કારણ કે જ્યારે પણ આદિવાસીઓના કોઈક દિવસ આવે છે ત્યારે ભાજપ દ્વારા કોઈક ને કોઈક કાર્યક્રમ ગોઠવીને પ્રયત્નો એવા કરવામાં આવે છે કે આદિવાસી સમાજના જે લોકો ભેગા થાય છે તે ભેગા ન થાય અને પોતાના કાર્યક્રમોમાં ભીડ ઓછી થાય. હાલમાં પંદર નવેમ્બર આવી રહી છે, આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાનો જન્મદિવસ આવી રહ્યો છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. અને જાહેરનામું શું છે તો પંદર નવેમ્બરના રોજ જે ગામો છે એ ગામોમાં જે પેસા કાયદો છે ઓગણીસો છન્નુંનો, તો એના વિશે લોકોને માહિતગાર કરવામાં આવશે અને એને ટ્રેનિંગ આપવામાં આવશે. હવે પેસા કાયદાની વાત કરવામાં આવે તો પેસો કાયદો એ ઓગણીસો છન્નુંમાં અમલમાં આવ્યો અને ગુજરાતમાં તો એના માટેના નિયમો જ બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ આદિવાસી નેતા છોટુભાઈ વસાવાએ જે બંધારણ અધિકાર યાત્રા કાઢી અને લોકોને બંધારણીય હક અધિકારો પ્રત્યે જાગૃત કર્યા અને આદિવાસી સમાજમાં એક માંગ ઉઠી કે પૈસા કાયદાના નિયમો સરકાર બનાવે, તો વર્ષ બે હજાર સત્તરમાં ગુજરાતની ભાજપ સરકાર દ્વારા નિયમો બનાવવામાં આવ્યા. હવે વર્ષ બે હજાર સત્તરમાં નિયમો બનાવવામાં આવ્યા અને હાલ ચાલી રહ્યું છે વર્ષ બે હજાર ચોવીસ. તો વર્ષ બે હજાર ચોવીસમાં એની ટ્રેનિંગ આપવા માટે ભાજપે હવે જાહેરનામું બહાર પાડ્યું છે. જો ખરેખર ભાજપ આદિવાસી હિતેચ્છુ હોય અને એણે જો ટ્રેનિંગ જ આપવી હોય તો વર્ષના ત્રણસો પાસઠ દિવસ હોય છે, તો વર્ષના ત્રણસો પાસઠ દિવસોમાંથી કોઈ પણ એક દિવસે આ કાર્યક્રમ કરી શકતે, પરંતુ ભાજપ દ્વારા જાણી જોઈને આ કાર્યક્રમ પંદરમી નવેમ્બરના રોજ ગોઠવવામાં આવ્યો, જેથી કરીને જે આદિવાસી સમાજના લોકો છે તે લોકો આ કાર્યક્રમોમાં એકત્ર ન થાય, ભેગા ન થાય અને આ કાર્યક્રમની જે ઉજવણી છે તે સારી રીતે ન થાય. એના કારણે જ ભાજપ દ્વારા આ જે કાર્યક્રમ છે તે પંદરમી નવેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો. હવે પેસા કાનૂનની વાત કરવામાં આવે તો પેસા કાનૂને જે ગ્રામસભાને સત્તાઓ આપી છે એ બાબતે જાગૃત ટ્રેનિંગ આપવાની વાત સરકાર કરી રહી છે, પરંતુ આદિવાસીઓની જે રૂઢિ પ્રથા છે અને એ લોકોનું જે સિસ્ટમ ચાલે છે, ગામમાં જે સિસ્ટમો ચાલે છે, ગામમાં જે વ્યવહાર ચાલે છે, તો સરકાર એ પ્રયત્ન કરી રહી છે કે ગામમાં જે હાલના સમયે વ્યવહાર ચાલે છે, હાલમાં જે રૂઢિ પ્રથાઓ પ્રમાણે કામો થાય છે, તો તેના પર પણ સરકારનો અંકુશ હોવો જોઈએ. એટલે કે દિલ્હીથી સરકાર નિયમ બનાવે અને એને લાગુ ગામડું કરે. એટલે કે હાલની પરિસ્થિતિ એવી છે કે ગામથી દેશ નહીં ચાલશે, પરંતુ દેશના નિયમોથી ગામ ચાલશે, એ પરિસ્થિતિ સરકાર ઊભી કરી રહી છે.
ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજમાં પોતાના બંધારણીય હક અધિકારો, જે રૂઢિ પ્રથાઓ છે, પોતાની જે જૂની સિસ્ટમ છે, જે પંચ સિસ્ટમ આપણે કહીએ છીએ કે ગામમાં પંચ હતા, પટેલ સરકારો ચાલતી હતી, તો એને લઈને ક્યાંક ને ક્યાંક હાલના સમયે આદિવાસી સમાજમાં એક જાગૃતતા આવી રહી છે. લોકો પોતાની જે રૂઢિગત પ્રથાઓ હતી, રૂઢિ પરંપરાઓ હતી, જે પોતાની જે પહેલાંની સિસ્ટમ હતી તે તરફ પાછા આગળ વધી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક એ લોકોને રોકવા માટે સરકાર દ્વારા આવા કાવતરા કરવામાં આવી રહ્યા છે, આપણે સ્પષ્ટ કહી શકીએ. કારણ કે જ્યારે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ હતો તો તે દિવસે પણ ભાજપે તાલુકા તાલુકા કક્ષાએ પોતાના કાર્યક્રમો ગોઠવ્યા હતા અને એમાં ગ્રાન્ટ ફંડ પણ આ ભાજપ સરકારના લોકો દ્વારા જ આપવામાં આવ્યું હતું અને એ કાર્યક્રમોની ઉજવણી પણ તાલુકા કક્ષાએ કરવામાં આવી હતી. એટલે ત્યારે પણ એ પ્રયત્ન થયો કે જે વિશ્વ આદિવાસી દિવસ છે નવ ઓગસ્ટ, તો તે દિવસે પણ આદિવાસીઓ ભેગા ન થાય. અને હાલમાં પણ સરકારે જ પ્રયત્ન કરી રહી છે કે પંદરમી નવેમ્બર બિરસા મુંડા જન્મજયંતિ છે તો તે દિવસે પણ આદિવાસીઓ ભેગા ન થાય અને એના કારણે જ સરકાર દ્વારા હાલ આ જે જાહેરનામું છે તે બહાર પાડવામાં આવ્યું છે. ઓગણીસો છન્નુંમાં બનેલા કાયદાની યાદ સરકારને હવે આવી રહી છે કે બે હજાર સોળમાં એના બે હજાર સત્તરમાં એના નિયમો બનાવ્યા અને ત્યારબાદ હાલમાં ટ્રેનિંગ આપવાની વાત કરી રહી છે. એટલે આપણે સ્પષ્ટપણે કહી શકીએ કે સરકારનું એક ષડયંત્ર જ છે કે આદિવાસી સમાજના લોકો પોતાના કાર્યક્રમોનું જ જોઈએ અને પોતાના કાર્યક્રમોમાં ભેગા ન થાય. બીજી વાત એ કે શેડ્યુલ વિસ્તાર છે, તો શેડ્યુલ વિસ્તારમાં જે પેસા કાનૂન છે તો પેસા કાનૂનનો ઉપયોગ કરીને જે પંચાયતો છે, પંચાયત સિસ્ટમને આદિવાસી ગામો પર લાગુ કરવામાં આવી છે. અને જો કે પંચાયત આદિવાસી વિસ્તારમાં ગેરબંધારણીય છે, પરંતુ પેસા કાયદો બનાવીને સુધારા વધારા કરીને જે પંચાયત છે, પંચાયત રાજને આદિવાસી વિસ્તારોમાં લાગુ કરવામાં આવ્યું છે, જે પણ એક આદિવાસીઓની જે સિસ્ટમ છે એ સિસ્ટમને નબળી કરવા માટેનું એક ષડયંત્ર આપણે સ્પષ્ટપણે કહી શકીએ છીએ. એટલે હાલમાં જે આ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે એ તદ્દન ગેરવ્યાજબી છે, તદ્દન ખોટું છે અને સરકાર આદિવાસીઓ સંગઠિત ન થાય, ભેગા ન થાય એના માટે પ્રયત્નો કરી રહી છે. કારણ કે દરેક કાર્યક્રમોમાં આદિવાસીઓ હાલના સમયે ખૂબ મોટી સંખ્યામાં, હજારોની સંખ્યાઓમાં ભેગા થાય છે અને પોતાના જે હક્કો છે, પોતાના જે અધિકારો છે એના વિશે જાણતા થયા છે, જાગૃત થયા છે. તો ક્યાંક ને ક્યાંક સરકારે જ પ્રયત્ન કરે છે કે આ જે કાર્યક્રમો થાય છે, જ્યાં આદિવાસી જ્યાં આદિવાસીઓના બંધારણીય હક અધિકારોની વાત થાય છે, આદિવાસી સમાજ સુધી એક મેસેજ પહોંચે છે, આદિવાસી સમાજની હાલની જે પરિસ્થિતિ છે એ બાબતોએ ચર્ચા થાય છે, તો ક્યાંક ને ક્યાંક લોકો ત્યાં ન પહોંચે અને એમને આ બધી માહિતી ન મળે એ આશયથી સરકાર દ્વારા આ બધા કાવતરા ઘડવામાં આવી રહ્યા છે, જેથી આદિવાસી સમાજના લોકો ભેગા ન થાય. સરકારની આ જે ચાલ છે તે આદિવાસીઓએ સમજવી પડશે કે કઈ રીતે સરકાર તમને સંગઠિત થતા રોકવા માંગે છે, કઈ રીતે સરકાર તમને જાગૃત થતા રોકવા માંગે છે અને એ કારણ રોકવા માંગે છે કારણ કે તમે આવનાર સમયમાં પોતાના હક અધિકાર માટે અવાજ ન ઉઠાવો. હાલની પરિસ્થિતિ સમગ્ર દેશમાં એ છે કે આદિવાસીઓની જળ જંગલ જમીન છીનવાઈ રહી છે. આદિવાસીઓને યેનકેન પ્રકારે ધર્મના નામે ગુમરાહ કરવામાં આવી રહ્યા છે. આદિવાસીઓને જે રાજકીય પાર્ટીઓ છે તો એ રાજકીય પાર્ટીઓના નામે પગલાં પાડીને વિભાજિત કરવામાં આવી રહ્યા છે. અને આ કોઈ પરિસ્થિતિ એક જ રાજ્યમાં એવું નથી, ગુજરાતમાં જ છે એવી નથી, પરંતુ આ જે પરિસ્થિતિ છે એ સમગ્ર દેશના જેટલા પણ આદિવાસી રાજ્યો છે, આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વસ્તી છે, ત્યાં યનકેન પ્રકારે આ પ્રકારના કામો થઈ રહ્યા છે, સરકાર દ્વારા ષડયંત્રો થઈ રહ્યા છે. એટલે એ બાબતે આદિવાસીઓએ જાગૃત અને સંગઠિત થવાની જરૂર છે અને ક્યાંક ને ક્યાંક આવનારા સમયમાં ખૂબ મોટા પાયે ભેગા થવાની પણ જરૂર છે. અને આ જે કાર્યક્રમ પંદરમી નવેમ્બરના રોજ સરકાર દ્વારા ગોઠવવામાં આવ્યો છે પેસા કાયદાની ટ્રેનિંગ આપવા બાબતે, આમાં ટ્રેનિંગ આપવાની શું છે? તમે લોકોને કાયદો શું છે, કાયદા વિશે વ્યવસ્થિત માહિતી આપો, માહિતગાર કરો તો લોકોને ખબર પડી જાય કે વાસ્તવિક કાયદો શું છે અને એનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે. પરંતુ સરકારે એ નથી કરવું અને સરકાર કહે છે અમે કે પેસા કાયદાની ટ્રેનિંગ આપીશું. જે ગ્રામસભાની સત્તાઓ છે, ગ્રામસભાની સત્તાઓ સરકારે છીનવી લીધી છે અને છીનવાના પ્રયત્નો કરી રહી છે. અને ગ્રામસભામાં જે ઠરાવો પણ થાય છે તો તેને પણ સરકાર માનતી નથી અને એ ઠરાવોના ઉલ્લંઘન કરીને જે અધિકારીઓ છે, કલેક્ટર હોય, મામલતદાર હોય, તે લોકો પણ કામ કરી રહ્યા છે. એટલે આદિવાસી સમાજના તમામ લોકોએ આ તમામ વસ્તુ ખૂબ ધ્યાનપૂર્વક જાણવાની જરૂર છે, વિશ્લેષણ કરવાની જરૂર છે અને સમજવાની જરૂર છે કે ખરેખર આદિવાસી સમાજ સાથે ષડયંત્રો શું થઈ રહ્યા છે અને કેવા થઈ રહ્યા છે. પંદર નવેમ્બરના રોજ જે સરકારે પેસા કાયદાની ટ્રેનિંગનું આયોજન કર્યું છે તો એ આ જે કાર્યક્રમો છે, કાર્યક્રમોમાં લોકોને જતા રોકવા માટે સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે એ આપણે સ્પષ્ટપણે કહી શકીએ છીએ. શેર જરૂર કરજો. જોહાર, જય આદિવાસી.